આજે સમગ્ર દેશમાં ગણપતિનો નાદ ગુંજશે. આજથી ગણેશ મહોત્સવ પર્વની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે રાજકોટમાં 6000થી વધુ સ્થળોએ ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ rajkot શહેર ભાજપ દ્વારા રેસકોર્સ ખાતે ગણેશ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મેયર બંગલેથી વાજતે ગાજતે ગણેશજીની મૂર્તિની રેસકોર્સ ખાતે લઈ જઈને સ્થાપના કરવામાં આવી હતી. આ તકે મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળ એકમાત્ર રાજકોટમાં 10 દિવસીય ગણેશનો મંગલ મહોત્સવ રાજકોટના રેસકોર્સના મેદાનમાં છેલ્લા 16 વર્ષથી કરવામાં આવે છે. 2008થી શરૂ થયેલી આ પરંપરા 2024માં પણ આગળ વધી રહી છે. આજથી ગણપતિ મંગલ મહોત્સવનો પ્રારંભ થાય છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉત્સાહભર્યા વાતાવરણની વચ્ચે દરેક શ્રેણીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આજે અહીંથી ગણપતિ દાદાની પૂજા વિધિ કરીને પંડાલની અંદર એનું સ્થાપન થવાનું છે. 10 દિવસ સુધી આ મહોત્સવ ચાલવાનો છે, જેમાં રોજ રાત્રિના 5 દિવસ સુધી, 10 દિવસમાંથી 5 દિવસ સુધી અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાવાના છે, જેમાં શ્રીજી બાવાની ઝાંખી હોય, કસુંબલ ડાયરો હોય, રાજભા ગઢવીનો લોક ડાયરો હોય, આવા અનેક કાર્યક્રમો ઉપરાંત વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન થવાનું છે, જેમાં પાણીપુરી સ્પર્ધા જેવી સ્પર્ધાઓ, લાડુ સ્પર્ધા થશે, ચિત્ર સ્પર્ધા થશે, આવી સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 10 દિવસમાં લગભગ એકાદ લાખ લોકો આ પંડાલના દર્શન કરવા આવે છે. ત્યારે rajkot શહેર ભારતીય જનતા પાર્ટી વતી હું રાજકોટના શહેરીજનોને ગણપતિ દાદાના આશીર્વાદ લેવા માટે પધારવા આમંત્રણ આપું છું અને સાથે સાથે ગણપતિ દાદાની કૃપા rajkot ઉપર વસે અને rajkot ખૂબ પ્રગતિ કરે એવી ભગવાન પાસે પ્રાર્થના પણ કરું છું.